નમસ્કાર. આજે ગાંધીનગર મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં અગાઉની સભાના પ્રોસિડિંગને મંજૂરી આપવામાં આવેલ છે. તેમજ ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં અનધિકૃત હોર્ડિંગ બેનરના પ્રશ્નના કાયમી નિકાલ માટે આઉટડોર પબ્લિસિટી પોલિસી બનાવવામાં આવી છે, જેનાથી હવે લોકોને ફાયદો થશે તેમજ સલામતીમાં પણ વધારો થશે. તેમજ કોર્પોરેશનના રોજમદારો અને ફાયર શાખાના કુલ બસો છાસઠ રોજમદારોને ઈએસઆઈસીનો લાભ આપવામાં આવેલ છે. આ ઉપરાંત નવીન વિષયોમાં આવેલ દરખાસ્ત અંતર્ગત ઉત્તર ઝોનમાં ચરેડી, ફતેપુરા, પેથાપુરના બાજુના વિસ્તારની પ્રાથમિક શાળામાં ધોરણ આઠમાં બસો કરતાં વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જેમાં ઉચ્ચ અભ્યાસ માટે કોઈ સુવિધા ન હોવાથી પેથાપુર ખાતે ગુજરાતી અને અંગ્રેજી માધ્યમિકની ઉચ્ચતર પ્રાથમિક શાળા બનાવવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે. નમસ્કાર.